અમરેલીના સાવરકુંડલા તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા ભારત સરકારની પી.એસ.એસ યોજના હેઠળ ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ ધારાસભ્ય મહેશભાઈ કસવાળા તથા અમરેલી જિલ્લા સંઘના ચેરમેન મનીષભાઈ સંઘાણીના હસ્તે કરવામાં આવ્યો. આ પ્રસંગે સાવરકુંડલા તાલુકા સંઘના મેનેજર રાજુભાઈ માલાણી, સાવરકુંડલા તાલુકા ભાજપ પ્રમુખ જીવનભાઈ વેકરિયા, શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સાવજ, સાવરકુંડલા માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન મહેશભાઈ લખાણી, અમરેલી જિલ્લા પંચાયતના સિંચાઈ અને સહકાર ચેરમેન લાલભાઈ મોર તથા શરદભાઈ ગૌદાની, તાલુકા પંચાયત પ્રમુખ જીતુભાઈ કાછડિયા, સાવરકુંડલા નાગરિક બેંકના એમડી પરાગભાઈ ત્રિવેદી, અમરેલી જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ શરદભાઈ પંડ્યા, સાવરકુંડલા નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી તથા મનસુખભાઈ દેસાઈ, ધીરુભાઈ વોરા, અતુલભાઈ રાદડિયા, રમેશભાઈ રાદડિયા અને સહકારી આગેવાનો અને વેપારી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા તેમ સાવરકુંડલા તાલુકા સંઘના કર્મચારી સતીશ મહેતાની યાદીમાં જણાવાયું.